Surat શહેરમાં રહેતા પટોળિયા પરિવારે પરિવારના વડીલ મુરબ્બીની શ્રદ્ધાંજલિમાં એક અનોખી પહેલ કરી છે. આંગણે આવેલા તમામ સ્વજનોને વિવિધ વૃક્ષના છોડ આપીને યુવા પેઢીને નવી રાહ ચીંધવા સાથે પર્યાવરણના જતનનો પણ અનોખો સંદેશ આપ્યો છે. Surat શહેરમાં રહેતા વિપુલભાઈ પટોળિયા, જેમના દાદા સ્વર્ગસ્થ હરિદાદા, એમનું 90 વર્ષે દેહાંત થયું હોય, સમગ્ર પરિવાર એવું કહે છે કે દાદાના આશીર્વાદથી અમને આ સદવિચાર આવ્યો છે કે જેમાં પર્યાવરણને પણ મદદરૂપ થઈએ, પર્યાવરણનું જતન પણ થાય અને દાદાની યાદ કાયમ જીવંત રહે. અને તેમાં 1100 જેટલા રોપાઓ લાવવામાં આવ્યા. આવેલા તમામ સ્વજનોને આ રોપ આપવામાં આવ્યા. આ રોપ ભવિષ્યમાં જ્યારે મોટા વટવૃક્ષ થશે ત્યારે દાદાની યાદોની સાથે સાથે પર્યાવરણને પણ ખૂબ જ ઉપયોગી થશે. જેનું કારણ એ છે કે આપણે સર્વો જાણીએ છીએ કે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગને લઈને ચિંતિત છે. પટોળિયા પરિવારના આ અનોખા પ્રયાસને સ્વજનોએ પણ ખૂબ જ બિરદાવ્યો અને આગામી દિવસોમાં જ્યારે કોઈ પણ શુભ અશુભ પ્રસંગ હોય ત્યારે આ પરિવાર થકી પ્રેરણા લઈને સ્વજનોએ પણ આવી પહેલ કરવાની તૈયારી દર્શાવી છે. ત્યારે શ્રદ્ધાંજલિ અને તેમાં પણ પર્યાવરણનું જતન, આ પ્રયાસને સર્વે કોઈએ બિરદાવી વૃક્ષોના જતનની જવાબદારીને લઈને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પી હતી.
વિપુલ બાવચંદભાઈ પટોળિયા, ગામ કૃષ્ણગઢ, સ્વર્ગવાસ હરિભાઈ બેચરભાઈ પટોળિયા. આજે દાદાના આશીર્વાદ થકી અમને એક વિચાર નવો આવ્યો છે કે દાદાના વર્ષોથી વર્ષો સુધી યાદ રહે, યાદગાર રહે એના માટે અમે વૃક્ષોનું વિતરણ કર્યું છે. અમે લીમડા, પીપળા, ગુલાબ, મોગરો એ બધાનું વિતરણ કર્યું છે. એનો ઉદ્દેશ એના માટે એવો જ છે કે પર્યાવરણનું જતન થાય અને નવી યુવા પેઢીઓમાં જાગૃતતા લાવે. અંદાજે અમે 1100 રોપા લાવ્યા છે અને 1100 રોપાનું વિતરણ કર્યું છે. અમારી મહેમાનોને પહેલ વિશે તો ઘણું જ એણે અમને કીધું કે આ પહેલ અનોખી છે, લોકોમાં જાગૃતતા લાવશે અને અમે કંઈ પણ સારા કે કંઈ પણ કામ કરશું ત્યારે પહેલાં અમે આવું કામ કરશું અને લોકોમાં પણ જાગૃતતા લાવશું, વૃક્ષોનું વિતરણ પણ કરશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.